હારું ડોહે રપત પાર પાર કરે છે, કોઈ ઘેરે નહીં તો ના હોય તાજો ડોહા છે ને વૃદ્ધાશ્રમ મૂકી આવું. તે રપત પાર પાર કરે તે કોકના ફોન કરું કે દવાખાનું બોન છે ને વૃદ્ધાશ્રમ પોકાવો છે. હેલો અશોકભાઈ, શું હતા?
બોલો. હું ઘેર ભાઈ.
હા, ડોહો બીમાર થોડો હોય, ઘેર આવજો.
એટલે શું કરવું હતું તે?
હા, દવાખાના લઈ જાઓ ડોહાને, તે ગાડી પર બેહાડી આવજો, થોડા હોય આવજો.
હા, ના કે મારા ટાઈમ નહીં પાડો હો, મારા બહાર જવાનું છે થોડો.
ના ના, ખાલી આ બે મિનિટ થઈ હોય, આવો ને. ખાલી આ ગાડી પર બેહાડી આવજો.
હા, વાંધો નહીં. હા, હેડો, વાંધો નહીં.
એ હા, હમણાં આવો.
હા,
હવે એટલે ડોહાને ઉઠાડું એટલે કે તૈયાર થઈ જાય ડોહે. લે ઉઠે, દવાખાને જવાનું છે.
સારું, છોકરો કદી ખાવાને પૂછતો ના ને આજે દવાખાને લઈ જવાનું કે છે. હા, જતા હોય છે.
ઓ કૌશિકને ફોન માર્યો છે કે શેમ ફોન માર્યો તો? આ ખાતરી કરી કે ડોહા શેમ સારું છે કે?
હા, બોલો ભાઈ. સારું સારું.
હું થયું તો કાલ કોઈ બીમાર થયા હતા?
ઓહો, બીમાર થઈ ગયો તો ભાઈ.
તે આમ શું થઈ જાય વસંતાનું?
હા, વસંતાનો હાથ સડી જાય સારું.
હા, સર જાય છે એમ.
ઓહો,
તો હું રફા રિપોર્ટ કઢાય ને કઢાય
રિપોર્ટ આજે છોકરો લઈ જાય દવાખાના મોટા તે.
છે મોટા દવાખાના,
અમે એ શિખર શું લઈ જાય છે ખબર નહીં, એ લઈ જાય છે.
એવું ખબર નહીં કોઈ.
અમે
અને પેલો જાણો ભાઈ શું છે તમારે?
એ હેતરમાં જ્યો છે.
અને તમારો પેલો બકરો જાણો,
એ બકલો એ હેતા એ જ્યો છે મદદ કરવા કાકાની.
એને કાકા મદદ કરવા જશે.
હોવા
હા, ત્યાં પૂછ્યું તું ખરું હરખું કે દવાખાને લઈ જાય છે એવું?
હોવા, દવાખાના જ લઈ જાય છે.
ના ના, પણ હા તો અત્યારે છોકરા અત્યારે જોવો છો સેવા હોય છે એ બધા.
ના ના, દવાખાના જ લઈ જાય છે એમ તો.
અત્યારે દવાખાનું નોમ પાડે છે ને જોન તો બાપનું મેં લે આવ્યું છે.
દવાખાના જ લઈ જાય છે, ના લઈ જાય બીજા એમ તો.
પણ તો વિશ્વાસ તો પાકો.
વિશ્વાસ છે, વિશ્વાસ.
હા, તો મને વળી કી ફોનમાં આવ્યો કે ના તો મારા બાપા કી ગાડીઓ બિહારવા આવો તો અશોકભાઈ તે ઓ હોય
હા, એવું છે એમ કે હાલથી મને બે હા, અમે બાઈક પર બેસતા ફાવતું નહીં મને.
તે શું છે તો આ બકલો
હવે અંદર છે કૌશિક. એ બેટા,
હા,
હા, અશોકભાઈ આવ્યા છે.
લે આવો અશોકભાઈ, આવો.
શેમ છે કે શાંતિ છે કે?
હા, શાંતિ છે, શાંતિ.
આ દાદા તો બીમાર કરી નાખે ને તો
હવે ડો બીમાર થઈ ગયા છે.
એ તમે કોઈ ખરખા મોટા દવાખાને લઈ જાઓ યાર.
હા, આજે દવા જ કરવાની છે ડોવાની.
એવું છે એમ?
ડોવા
તમારી આટલી તે નોકરી કરો છો, આટલી પેઢી કરો છો, તો આ ડોહા જોઈ તો સાફ કરી નાખ્યો તો.
દવા બીમાર પડી જાય એમાં તમે એવું કરીએ.
અરે યાર, પૈસાનો મોહ ના રાખો, દવાખાના રાખો એમ કહું છું.
ના ના, દવા જ કરાવવાની છે આજે ડોવાની, દવા કરાવવાની છે.
આ એમ એમ કરે મારા ડોહાની હાલત જોઈજો, દોત પડી જવા આયા.
વાત સાચી. લે બાઈક પર બે આવી આવજો.
અરે બાઈક ઉપર તો મેં લાવું છું, પણ બીજા ના લીધે તાર દવાખાને લઈ જજો.
હા, દવાખાના મોટા દવાખાના લઈ જવાના છે આજે.
એવું છે એમ કે?
ઓવા,
હા, તો ગાડી ઉપર તો બે હારી હતો નહીં હોતે, ચિંતા ના કરતા
હા લે.
એ હા ભાઈ, હા,
ડોહા. એ ચિંતા કર્યા કે દવાખાને જો તાર હો.
એ હા, એ હા,
એ તો હું કદાચ તમારા છોકરા મળે કે જ્યાં ભાઈ તું હમારા આલું છું.
હા હા, કશો વાંધો નહીં, મોકલજો દવાખાને ઈવન.
હા, દવાખાનું હમારા મોકલાવશે તાર હો, કોઈ ચિંતા ના કરતા તાર.
એ હા.
અરે તો બધા હેડો.
ના હોય તો પેલી ગાડી તૈયાર કઈ ના હોત ભાઈ, હેડો.
આજે તો દવાખાનું બોનું કઈ ડોહાને દવા કરી દેવી છે.
એટલે ગાડી સીધી કરો, ગાડી વાળો.
હું ચપ્પલ પહેરતા આવું.
આમ ફાહે તો ખરું કા?
હા, ફાયમાં છોકરો છે તો લઈ જાય રાજા.
ના તો હા હતા.
એ હા.
એ હા,
માર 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 માર. ઓ ઘેર છે કોઈ નહીં, દાદુ એ નહીં દેખાતા. જો તો મારા બાપાને રજા હતી, શું જશે
એટલે મને ખોટો રોડમાં લે.
સોપારમાં એ નહીં તો લાઈ તાન હું મારા કાકાને કહેતા આવું. કાકા કાકા, દાદો ઘેર નહીં,
અરે આવું થયું ભત્રીજા? અરે આ શું છે?
એ ખબર નહીં કોઈ.
જોયું તું હરખું જો ઘરમાં બરમાં શોખ પડી જ નહીં એક છો બીજા પાસે.
ઓહો ઓહો, જોયું નહીં, ઘેર નહીં. ના, સોય નહીં ઘેર, એ તો નોકરી ગયેલા છે.
અને તાર બાપુ જોજો. અલે લે, તું ફોન માર્યા તાર શું કોઈનો?
ના, કોઈનો ફોન નહીં માર્યો હું તો.
તાર પપ્પાને ફોન માર્યા કઈ એના હાથ ના હોય?
ના, હું તો કોઈને નહીં માર્યો ફોન, તો એ મારો.
હા, મારીએ છે ફોન તો, પણ ઘેર પેલા જોઈ લઈએ આપણે.
હા, હેડો જોઈને આવી.
લેટ જલ્દી ઘેર જઈને જોઈએ. હારું ડોસો પડી ગયો હતા.
હાલ હેડો.
હારું સરના એના લુગડો એ દેખાતો છે, એની ચાદર બાદર લાકડી બાકડી તો જતો જ નહીં રહ્યો કા ઘરમાં ઘરમાં જોવા દે.
હો કાકા, કશું નહીં.
હા, પડી ગયો. શું કરી લે ડોહો તો ચો ના ગયો તાન?
એ ખરા કાકા, મને નહીં ખબર.
ફોન મારું હું હેડ તાર ભાઈ.
હા, ફોન મારો તો.
હારું, તાર બાપાને ફોને વ્યસ્ત આવે છે. છોકરને લટકો હઈએ એ તો ઉપાડે તો પેલી રીંગે જ ઉપાડ લ્યો તો.
હારું ડોવે શું ના ગયો હલે?
શી ખરા કાકા, હું ઘેર જઈને આવ્યો.
તાર ભાઈ લઈને ના ગયો લાગે છે.
હું જીત ભાઈ
અરે આ ભાઈ યાર ડોહો ખોવાઈ ગયો મારો.
તાર ડોહો ખોવાઈ ગયો છે.
ઓહો, શું ના ગયો ચી કરે?
હાલ મને ખબર છે.
હા કે વખતે શું ના ગયો?
તો તાર ભાઈ ખરો કે મોટો ભાઈ નોકરી કરે છે એ દવાખાને લઈ ગયો છે.
હા હા. અરે આ કીધું ને યાર, ફોને નહીં ઉપાડતો નહીં તો મારો.
હા વારે મને ફોન માર્યો કે કીતાને તૈયાર અશોકભાઈ આવો તો હું કીધું શ્યામ એટલે કે ડોહાન ગાડીઓ બે હારો છે.
હા તે સાહેબ બે હારે તો.
ઓહો
હા તે શી સાઈડ ગયો તે?
એ હારું ખબર નહીં પણ ગાડી પર બે હારા નીકળ્યા છે.
બે જ જણા હતા કે જાય?
એ તારો ભાઈ ખરો નોકરી કરે ભાઈ હતો.
ઓહો હા,
અમુક પૂછીએ અમુક તાન તારા જાણો ભાઈ જાણો ભાઈ ને તો આ છોકરો છે એટલે કે હેતરમાં ચલાશે એવું હતી.
અમે તો હેતરમાં હતા. ઓહો,
હા તો મને લાગે હાડો હો શું અમે લાયક નહીં હોય.
હું ખબર હારું શું લઈને આવી ગયો તો? આમ તો કદી લઈને ના જાય તો બોલતો ના નહીં યાર.
બે હારો તાર ભાઈ ઉપર મને વિશ્વાસ આવતો હો.
વિશ્વાસ તો મને નહીં યાર.
હા હમું તો શાપ આવના ફળ થઈ ગયેલો હતો.
શી કરે હવે લઈને શું જોશે એ પેલા જોવું પડે,
હવે મારા ઉતાવળ છે તે ના તો ગમે તો ખાતરી કરો.
ખાતરી કરવી પડે. હવે ગામમાં જઈને જોવું પડે શું જોશે.
એટલે ગોમમાં તો નહીં હોય આ વૃદ્ધાશ્રમમાં ગમે છે મેં લેલો. હા ભાઈ ઓહો
એવું છે એમ કે તો નજીકના વૃદ્ધાશ્રમમાં જોતા હું
હા તો ગમે છે ખાતરી કરો અને ના તો ગોમના ચાર પાંચ આગેવાન લઈ જઈ તે.
લઈ જવું નહીં તો પેલા જોતા હું કશો લઈ ગયો છે રે.
હા ના તમારો ભાઈ નો કતી વિશ્વાસ કરતા ના તમે કોઈ દા બ્રહ્મ ના હતા.
ના ના યાર, દવાખાનાના પૈસા પાંચસો રૂપિયા નતો હાલતો, શું લઈ જતા દવાખાને રે.
ન તમારો ભાઈ એવો છે કે મને શીશાણા ખાઈ જા.
ઓહો ઓહો, એવાનો છે પણ આ તો સારો માણસ છે યાર.
આ એવો છોકરો છે એવું છે કે હા છે કે એ તું યા ભાઈ તારા બાપ જેવો ના પાકતો પાછો.
ઓહો,
હા.
નકર તારા બાપો તો શિવ તને ખબર છે કે આ કાકાનો સાથ આવે છે.
હોવે.
ગાડી બંધ થઈ એવું થયું, પેટ્રોલ બેટ્રોલ પતી ગયું.
હું થયું હું થયું બેટા?
કોઈ નહીં તને ના ખબર પડે. હું તો
અરે હું થયું છે પણ?
કશું નહીં થયું રે,
હું થયું છે હું થયું છે બેટા? હું થયું હું થયું બેટા?
ખબર નહીં પડતી ગાડી બંધ થઈ ગઈ છે. હા, ગાડી બંધ થઈ ગઈ છે ને ઉતરો.
એ બાજુ રસ્તો જવું પડે આપડે કે.
હા હા જઈએ.
અરે આ ઉભા રાખો ઉભા ઉભા.
ઉભા રાખો.
હારું ડોહાને ખોળવા જવું છે, આવવું છે એટલે
દેજો.
એ આ ડોહાનું દુકાન ગોકા ડોહાનું ગોકા. એ ઓયું કરો છો રે?
આ તો બાઈક બગડી છે ભાઈ, દવાખાને લઈ જાઉં છું.
ક્યાં દવાખાને જતા હતા
હા, દવાખાને ડોહાનું.
તમે? આજે હું છું તને દવાખાને લઈ જવાનું?
હા, અરે ડોહો બીમાર હતો, દવાખાને લઈ જતો તે બાઈક બગડી.
દવાખાના જ લઈ જતો કે બીજા લઈ જતો તું?
ના ના, દવાખાને જ લઈ જતો. આવું થાય હવે દવાખાનું ઉભરો તાને હું બાઈક વોશ કરીને આવું તા.
હા જલ્દી આય.
જો તાન કાકા, દાદા ગાડી પાન લઈ જઈએ.
લે આપણે દાદા બે હાર ને બે હાર ના એટલી કરી
હા
બે શું જતા હતા?
હાલ થયું તમે આવી ગયા, મારો ભગવાન આવી ગયો કે તમે હોય મન બંકરભાઈ.
હાલે આપણે લઈ જાવ દવાખાને તાને.
મને મને તો કોઈ નહીં થયું બેટા, હાલ થયું ભગવાન કે તમે બાઈક બગડીને તમે હોય આવી ગયા, નક પેલો તો મને આશ્રમમાં મૂકવાનો હતો.
હા તો લઈ જઈએ.
અનાથ આશ્રમમાં લઈ જવાનો હતો.
ઓહો,
ઓહો, આબ્બા દે પાછો એને તાર.
ભગવાનને ભગવાનને કરવા તે બાઈક બંધ થઈ ગઈ, બગડી જઈ તે સારું થઈ ગયું.
હા તે આબ્બા દે, હાલ તો કોઈ કહેવું નહીં, પણ ઘેર લઈ જઈને પછી બધો પાન લડવડાવીએ. હા તો યાર આ છોકરો મારા પાન આવ્યો કે દાદુ દેખાતા નહીં. પેલા અશોકભાઈને પૂછ્યું તાને કે દવાખાને લઈ જવાનું કહેતા છે. હું કે આજે છે ને એને દવાખાનું શું જોઈએ?
મને વિશ્વાસ તો નતો જ આવતો, પણ પહેલી વખતે એને એમ કીધું કે લેડો દવાખાને લઈ જાઓ, એટલે હું એ બાઈક પર બેસી ગયો. તો અશોકભાઈને બેહાડી દીધો બાઈક પર. નક હું એ નતો જ બેહતો, પહેલાં તો વિચાર કરતો હતો કે આજે શોથી દાડો ઉગ્યો.
એમ કેવો છોકરો કહેવાય તે યાર ડોહાને અનાથ આશ્રમમાં મેળવા જતો રહ્યો.
એટલે હાલથી બાઈક બગડી નકર અનાથ આશ્રમમાં જ હોત હું આટલા કરી દઉં.
તાણે આ તો ભગવાનને કર્યું તે ગાડી બંધ થઈ ગઈ યાર, અમે એટલામાં આવી ગયા.
સારું થયું નહીં.
હા, વરસાદ આવે છે તે દાદાને ઘેર લઈ લેજો.
હા તે ઘેર લઈ લઈએ, તું આવી જા તાર બાપાની ગાડી પર, અમે લઈને જઈએ છે.
હવે હા હા હેડો, હું આવું છું.
હા લે બે હરાવ ખાલી હાલ આગળ તું આવી જા પછી તાર બાપા ઊંઘો તને હાલ
હા એ હા.
હવે બે હો.
ના ના હોય બરોબર. હા પેલા ભાઈ
ના હજી આયા નહીં, આવે કે ખબર લેવી જાવ.
ઈવન ઠેકવાનું નહીં હો,
ઠેકોણું કે આ તો યાર મેં લેવાય કે નહીં અનાથ આશ્રમમાં.
ખરાબ માણસ છે એ.
હાલો, એ શું કહેવાય મારો ભાઈ કે આ ડોહાની યાર અનાથ આશ્રમમાં મેળવા જતો રહ્યો.
તમારા ભાઈ હારું ઠેકોણા વગરનું માણસ છે.
ઠેકોણા વગરનું જ આ મેળવા જવાય ડોહાના?
જવા તો આમ એક બે એકલા.
ના જવાય. આજે આવવા દેજો ખાલી ને એક વખત જો ખબર લઉં છું એની તો.
એટલે શેમ મોયકન આવ્યો છે ને?
એ કાકો લઈને જા દાદાને ઘેર.
શું કર લઈ ગયા? એટલે દવાખાના લઈ જવાના હતા.
એ તો કે આવો ઘેર ને પછી લઈ જઈએ છીએ એમ કહેતા.
તે બે જાય.
એ એ ઉભરા ઉભરા એટલે જ રહેતું. ચો લઈ ગયો ડોહાને?
એટલે દવાખાના લઈ ગયો તો ડોહાન તો
હું દવાખાને લઈ ગયો, અનાથ આશ્રમમાં લઈ ગયો કે દવાખાને લઈ ગયો તો?
દવાખાના લઈ ગયો ડોહાન પૂછ.
સો દવાખાને નતો, વૃદ્ધાશ્રમમાં મુકવા ગયો તો ફોનમાં હું બધું વાપરી ફોનમાં
શું લઈ ગયો ડોહા? આ જો ખબર હું કે અનાથ આશ્રમમાં
એટલે ડોહાન
વાતો કરતો હતો તે.
લઈ ગયો.
હમણાં નહીં હોય, દવાખાના લઈ ગયો તો.
હું આમ રણું નહીં એટલે લાલે હોટું લે, પકડ લે આગળ
અરે ના થાય, ના થાય, ના થાય, ના થાય. દબો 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 એવું ના કરે, ના કરે, ના કરે, દબો દબો.
આગળ લે. મેલ મન તું મેલ, એક વખત મેલ ખાલી. ના ના મેલ, આજ તો પાડી દઉં હું ડોહાને.
એવું ના થાય, ના થાય, ના થાય, એવું ના, એવું ના થાય, ના થાય.
ના બાપા, જયા આવો કેડો. બાપા, તમે હાલ મને દાદા હંગાતી એવું કરો છો તે પછી હું મોટો થયો પછી તમારા હંગાતી એવું કરીશ, તમને કેવું લાગશે?
ના ના, હારું આવું ના કરે ને દાદા માફ માગ લેવી પડે.
ઓવે માગી લઉં દાદાને માફી.
અરે આ પાછો આવ્યો લે, તું પાછો આવ્યો કેમ આવ્યો?
દબો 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 દબો. હમ હમ ભાઈ બે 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 બે.
ના ના અરે હા કે હું કે અરે પાછો આવ્યો લે, તું પાછો આવ્યો.
દબો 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 હાલ દબજો દબજો જાય. બે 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 હમ ભાઈ એ ગયો. તમારે એ છે ને આવું ના થાય. હાલો વાયકા છે આટલા બધા મોત ભેગા થાય તે ડોહા તો ઘેર લાગુ સર. આવો આવો બે બે.
આવો છો ભાઈ,
શું છે?
આવો આવો શાંતિ.
શાંતિ દાદા? બે બે બે.
આવો.
દાદા, આ તારે કે દવાખાને જઈએ છીએ ને
હા ભાઈ, અરે દવાખાના નતો જ્યાં, આ વૃદ્ધાશ્રમમાં મૂકવા હેડ જોતો મને તો વૃદ્ધાશ્રમ મૂકવા હેડ હતો.
શું કા તાર આજ તો કહું શું કે હું તો દવાખાને જઉં ભાઈ.
એ તો સારું છે ભગવાનના કરવા તે બાઈક બગડી જઈ ત્યાં મારો છોકરો મને પાછો લઈને આવ્યો.
સાચી વાત છે.
તાણા આશીર્વાદ છે કે વૃદ્ધાશ્રમમાં મેલવા હેડ્યો તા તું.
આવું થાય તમારાથી એમ કહું છું.
ના ના
આ તમારો ભાઈ ખેતરની મજૂરી કરે છે તોય તારા બાપા માટે મરી જાય એટલો પ્રયત્ન કરે છે. તમે નોકરિયાત થઈને આવું કરો છો. તમે જે થઈ ગયો થઈ ગયો, હાથ પાસ ભૂલ ના થઈ જુઓ.
ના ના, મારી ભૂલ થઈ ગઈ, હવે ના થાય.
નહીં થાય કે ના ઉપર રોમો પીર ભગવાન સાક્ષી છે.
ના, નહીં થાય.
હા તો એવું હોય તો તો બાપાની માફી માગો.
હારો બાબા, મારી ભૂલ થઈ અને આજ પછી આવું નહીં થાય.
સારું તો.
અને જે હું ભૂલ કરી એ તમે ના કરતા. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી ચેનલનું નામ છે જાલિયાની
જાલિયાની સરકાર.
જાલિયાની સરકાર.
સરકાર.